નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો આપનું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વિશ્વની સૌથી મોટી ધાર્મિક ઘટના એટલે કે mahakumbh. તો મિત્રો, સમગ્ર વિશ્વમાં આ ઘટના ધૂમ મચાવી રહ્યો છે, તેમજ દેશ અને દુનિયામાંથી કરોડો લોકો આ મહાકુંભની મુલાકાતે અને પવિત્ર સંગમ ગંગા નદીમાં સ્નાન કરવા માટે પણ આવી રહ્યા છે. તો મિત્રો, તમને આજે અમે એક ખાસ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ, તો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. મિત્રો, આ વખતે યુપીના prayagrajમાં મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આ મેળાનું આયોજન દર બાર વર્ષે કરવામાં આવે છે. અને મિત્રો, આ ખે મહાકુંભના મેળાનું આયોજન ભારતના માત્ર ચાર શહેરોમાં જ થાય છે, જેમાં પ્રથમ છે prayagraj, દ્વિતીય હરિદ્વાર, તૃતીય ઉજ્જૈન અને ચોથું છે નાસિકનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ ચાર શહેરોમાં જ mahakumbh થઈ શકે છે. મિત્રો, mahakumbh તે જાન્યુઆરીથી શરૂ થઈ ગયો છે અને આ mahakumbh છવ્વીસ ફેબ્રુઆરીના રોજ સમાપ્ત થશે. મહાશિવરાત્રિના દિવસે અંતિમ સ્નાન સાથે સમાપ્ત પણ થઈ જશે. તેમજ જો તમે mahakumbh મેળામાં જઈ રહ્યા છો તો ત્યાંથી કઈ કઈ વસ્તુઓ તમારી સાથે ઘરે લાવવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિઓ ત્રણેય વસ્તુઓ સાથે આવે છે અને તમને આર્થિક તંગીનો પણ સામનો કરવો પડતો નથી. તેથી આ વસ્તુ જરૂરથી ઘરે લાવી જજો. તેમજ ધાર્મિક માન્યતા અનુસાર મહાકુંભમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ પાપો ધોવાઈ જાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ સિવાય એવું પણ માનવામાં આવ્યું છે કે ભક્તો એ મહાકુંભના સ્નાન દરમિયાન તેઓ સ્નાન કરતી વખતે કેટલાક મંત્રનો જાપ કરતા રહેવું જોઈએ. તો આમ કરવાથી વ્યક્તિને સુખ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, જો તમે પણ જઈ રહ્યા છો તો આ મંત્રની માહિતી જરૂરથી મેળવી લેજો.
તો આ મંત્રો વિશેની માહિતી મેળવીએ. મહાકુંભમાં ગંગા નદીમાં સ્નાન દરમિયાન આ મંત્રનો જાપ કરવો જોઈએ. તેમજ મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે મહાકુંભના સ્નાન દરમિયાન ગંગાની સ્તુતિ એ પણ કરવી જોઈએ. આમ કરવાથી મિત્રો લોકોને શુભ ફળ પણ પ્રાપ્ત થાય છે. તેમજ તેની સાથે ભગવાન શિવના કેટલાક વિશેષ મંત્રનો પણ જાપ અવશ્યપણે કરવો જોઈએ. તેમજ એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી દેવતાઓ તમારા પર પ્રસન્ન થશે અને તમારી જલ્દી જ બધી જ મનોકામનાઓ તમારી પૂરી થઈ જશે અને તેમનું ફળ અવશ્ય પ્રાપ્ત થશે. મિત્રો, પુરાણો અને શાસ્ત્રોમાં કેટલાક વિશેષ મંત્રોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેનો પાઠ કરવાથી અનેક પ્રકારની સમસ્યાઓમાંથી તમને મુક્તિ મળી શકે છે. અને મહાકુંભના સ્નાન માટે વિશેષ મંત્ર. મિત્રો, એવું માનવામાં આવે છે કે માતા ગંગાના આ મંત્રનો જાપ કરવાથી માતા ગંગા પ્રસન્ન થાય છે અને ભક્તોને તેઓ આશીર્વાદ આપે છે. તો મિત્રો, મંત્ર છે ઓમ નમો ગંગાય વિશ્વરૂપિણી નારાયણી નમો નમઃ. ગંગા ગંગેતિ યો બૃહાત યોજનાનામ શતૈરપી મુચ્યતે સર્વ પાપેભ્યો વિષ્ણુ લોકે સગચ્છતિ. આ હતો મંત્ર મિત્રો. ગંગા સ્ત્રોતનો ગંગા શ્લોક પણ ખૂબ જ પવિત્ર માનવામાં મિત્રો આવે છે. અને બીજો મંત્ર આપણે બધા જાણીએ જ છીએ, ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિ વર્ધનમ. મહાકુંભમાં સ્નાનનું મહત્વ શું છે? મિત્રો, મહાકુંભમાં ગંગા સ્નાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ એવું પણ માનવામાં આવે છે કે અહીં સ્નાન કરવાથી જીવનના તમામ પ્રકારના દુઃખ દૂર થાય છે અને નવી ઉર્જા મળે છે. તેમજ આ સાથે પવિત્ર જળમાં ડૂબકી મારતી વખતે લોકો તેમની તમામ મનોકામના અને પ્રાર્થનાઓ રજૂ કરે છે. અને એવું પણ ધાર્મિક ગ્રંથો અને શાસ્ત્રોમાં પણ લખાયેલું છે કે મહાકુંભમાં સ્નાન કરવાથી આત્માની શુદ્ધિ થાય છે અને ભગવાનના આશીર્વાદ મળે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મહાકુંભ માત્ર એક ધાર્મિક પ્રસંગ નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિ અને એકતાનું પ્રતીક છે.
લોકો દરેક ખૂણેથી અહીં આવે છે, પછી ભલે તેમની ભાષા કે જીવન શૈલી તમામ અલગ અલગ હોય. તેમજ મિત્રો, મકર સંક્રાંતિ, મૌની અમાવસ્યા, વસંત પંચમી વગેરેની જેમ તે દિવસે જ તે જ શુભ સમયે તમે માતા ગંગાનું ધ્યાન કરીને તમારી નજીકની નદી કે તળાવમાં સ્નાન કરી શકો છો. તેમજ તમને પણ એ જ લાભ મળશે. આ પદ્ધતિનો ઉપયોગ કરીને ઘરે સ્નાન કરો. જે લોકો નદી કે તળાવમાં જઈ શકતા નથી તેમણે એક ડોલ પાણીમાં ગંગાજળ નાખીને ગંગા ગંગા તીજ પૂજતી જના નામ સાથે રાપી મુજે તે સર્વ પાપે વિષ્ણુ લોકમ સાગચ્છતિ આ મંત્રનું સ્મરણ કરીને માતા ગંગાની આરાધના કરવી જોઈએ અને આ મંત્ર સ્મરણ કરીને સ્નાન કરવું જોઈએ કે હું મહાકુંભમાં જ સ્નાન કરી રહ્યો છું. મહાકુંભમાં સ્નાન કરવા માટે જેવા જ પુણ્યનું પરિણામ પણ મને આપશો. મહાકુંભમાં દિવસે તમારે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવજીની પૂજા કરીને ગરીબોને અન્નનું દાન અથવા તો વસ્ત્રોનું કે કપડાનું દાન કરવું જરૂરથી જોઈએ. તમે ઘરમાં હવાની ઓછી શકો છો અથવા તો આ પિસ્તાલીસ શુભ દિવસો સુધી દરરોજ દીવો પ્રગટાવી પણ શકો છો. મિત્રો, મહાકુંભના સમયે લોકો દૂધ, રેવડી અને ખીચડીનું દાન કરતા હોય છે. તેથી જ જો તમે મહાકુંભમાં ન જઈ શકો તો આ ચાર વસ્તુઓનું અવશ્યપણે દાન જરૂરથી કરજો. તો મિત્રો, આ વિડીયોને ખાસ અંત સુધી જરૂરથી જોતા રહેજો, કારણ કે વિડીયોની અધૂરી માહિતી તમારા માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે છે. મિત્રો, જો તમે મહાકુંભમાં જઈ રહ્યા છો અથવા તો તમારા કોઈ સગાવાલા મહાકુંભમાં જવાના છે, તો ત્યાંથી તમારે અમુક વસ્તુઓ છે જે આપણા ઘરે લાવવી જ જોઈએ. તો મિત્રો, આ મહાકુંભના વિશેષ અવસર પર દેશ વિદેશમાંથી લાખો ને કરોડો શ્રદ્ધાળુઓ prayagraj જશે અને ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાડશે. ધાર્મિક માન્યતા અનુસાર મહાકુંભ દરમિયાન પવિત્ર ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવવાથી ભક્તિને તમામ પ્રકારના પાપોમાંથી પણ મુક્તિ મળે છે.
એવું માનવામાં આવે છે કે આ તિથિઓ પર હવે સ્નાન કરવાથી જીવનની તમામ પ્રકારની મુશ્કેલીઓ અને પરેશાનીઓ દૂર થાય છે અને સાધકને પણ ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત તેની સાથે જોડાયેલી માન્યતા પણ છે કે જો તમે મહાકુંભમાં જઈ રહ્યા છો તો ત્યાંથી અમુક ખાસ વસ્તુઓ તમારી સાથે ઘરે લાવવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તો આવો જાણીએ, ખૂબ જ શુભ માનવામાં આવે છે, પૂજા સ્થળ પર રાખો. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ પાણી ઘરની નકારાત્મક જાણે દૂર કરે છે અને સકારાત્મકતા ઘરમાં લાવે છે. માટી પણ મહાકુંભથી ઘરે અવશ્યપણે લાવવી જોઈએ. આ પવિત્ર માટી લાવીને ઘરના મુખ્ય દ્વાર કે પૂજા સ્થળ પર રાખો. માન્યતા છે કે તેનાથી નકારાત્મક દૂર થાય છે અને ઘરમાં શાંતિ જળવાઈ રહે છે. તેનો ઉપયોગ પૂજામાં પણ કરી શકાય છે. તુલસીનો છોડ. તુલસીનો છોડ ઘરે લાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ છોડને ઘરે લાવો અને તેને નિયમિત પાણી આપો અને સાંજે દીવો પ્રગટાવો. એવું માનવામાં આવે છે કે તુલસીની પૂજા કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે, સાથે જ આર્થિક તંગીનો સામનો કરવો પડતો નથી. મિત્રો, મહાકુંભ દરમિયાન મંદિરોમાં ચડાવવામાં આવતા ફૂલ અને પ્રસાદની દિવ્ય માનવામાં આવે છે. આજે પૂજાના ફૂલ અને પ્રસાદ ઘરે લાવવાથી ઘરમાં સુખ અને શાંતિ જળવાઈ રહેશે અને તમે જીવનમાં દુઃખમાંથી મુક્તિ મેળવી શકો છો. તેમજ મિત્રો, એવું માનવામાં આવે છે કે મહાકુંભ જે લાવવામાં આવેલી પવિત્ર ભસ્મ છે એ ભસ્મને કપાળ પર લગાવવાથી ખરાબ શક્તિઓ અને નકારાત્મકતા દૂર થાય છે. આ સાથે ભસ્મને ઘરે લાવીને પૂજા સ્થળ પર રાખો, તેનાથી ઘરનું વાતાવરણ શુદ્ધ અને શાંત રહેશે. સાથે જ ભગવાન શિવ ખૂબ જ ખુશ થઈ જશે અને આશીર્વાદ વરસાવશે. મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો અને આજની આ માહિતી તમને જો પસંદ આવી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે અને હા, અમારી આ યુટ્યુબ ચેનલ Jappuentartainmentને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.